ભગવતીકુમાર શર્મા જીવન અને કવન, જે ટીવાયના અભ્યાસક્રમમાં છે તે તમારે જે પુસ્તક ભણવાનું છે એ છે શબ્દનું સાત ભવનું લેણું છે, જેના સંપાદક રવિન્દ્ર પારેખ છે. નિર્લેપના ઉપનામે હાસ્ય નિબંધ લખનાર ભગવતી કુમાર હરગોવિંદ શર્મા એકત્રીસ મે ઓગણીસો ચોત્રીસમાં સુરતમાં જન્મ્યા અને પાંચ સપ્ટેમ્બર બે હજાર અઢાર સુરતમાં જ એમનું મૃત્યુ. જેમને શબ્દ સાથે સાત ભવનું લેણું છે એવા ભગવતીકુમાર શર્મા બહુ આયામી સર્જક હતા. તેર નવલકથા, અગિયાર વાર્તા સંગ્રહ, આઠ કાવ્ય સંગ્રહ, આઠ નિબંધ સંગ્રહ આપનાર ભગવતીભાઈએ હાસ્ય નિબંધ, પ્રવાસ વર્ણન, અનુવાદ, વિવેચન, રૂપાંતર, આત્મકથા લખવા ઉપરાંત ગુજરાત મિત્ર જે આપણું જાણીતું ને જૂનું છાપું છે એ છાપામાં ત્રીસ હજાર ઉપરાંત લેખ લખ્યા હશે. આપણે ગણક ઋષિ ન થઈએ તો પણ એવું કહી શકીએ કે ભગવતીભાઈએ એમના આયુષ્ય કરતા વધારે સંખ્યામાં પુસ્તકો લખ્યા છે. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે જાણીતા લગભગ તમામ પુરસ્કારો ઉપરાંત સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર એમને અસૂર્યલોક નવલકથા માટે મળે છે. પત્રકારત્વ ક્ષેત્રે નચિકેતા પુરસ્કાર મેળવનાર ભગવતીભાઈના મૃત્યુ પહેલા ગુજરાત સાહિત્ય અકાદમીએ એમને સાહિત્ય રત્નનો પુરસ્કાર પણ આપેલો. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહી ચૂકેલા ભગવતીભાઈ એક ઉત્તમ વક્તા. શુદ્ધ ગુજરાતીનું ઉચ્ચારણ કેવી રીતે થાય એના માટે ભગવતીભાઈને સાંભળવા પડે. લોકપ્રિય નવલકથાઓથી શરૂ કરનાર ભગવતીભાઈ જ્યારે સમય દ્વીપ જેવી કૃતિ પાસે પહોંચે ત્યારે પોતાના ધ્રુવ પદને પ્રાપ્ત કરે છે. પત્રકારત્વ ક્ષેત્રે આ માણસ એટલા સજ્જ પત્રકાર હતા કે આપણે એને ઝવેરચંદ મેઘાણી, હરીન્દ્ર દવે, હસમુખ ગાંધીના કુળના પત્રકાર કહી શકીએ. એમની તીવ્ર સ્મરણ શક્તિ, સંવેદન પટુતા તથા તટસ્થ દ્રષ્ટિકોણથી લખાયેલા તંત્રી લેખો સુરતની જૂની પેઢી ક્યારેય ભૂલી શકે નહીં. નવલકથા, ટૂંકી વાર્તા, કવિતા અને પત્રકારત્વ ક્ષેત્રે એમનું બહુ જ મોટું પ્રદાન. મેં કહ્યું એ પ્રમાણે અગિયાર વાર્તા સંગ્રહ, એમના બધા જ વાર્તા સંગ્રહોના નામ લેવા હોય તો મહેક મળી ગઈ, તમને ફૂલ દીધાનું યાદ, વ્યર્થ કક્કો, છળ બારાખડી, અડાબીડ, છિન્ન ભિન્ન, રાતરાણી, હૃદયદાન, દીપ સે દીપ જલે, આ બધા એમના વાર્તા સંગ્રહ. એમની જે નવલકથાઓ છે, વ્યક્ત મધ્ય સિત્તેરમાં, ન કિનારો ન મઝધાર ઓગણીસો પાસઠમાં, રિક્તા એમની બહુ જ લોકપ્રિય નવલકથા. આ બધી લોકપ્રિય નવલકથાઓ, વીતી જશે આ રાત, આરતી અને અંગાર ઓગણીસો છપ્પનમાં કદાચ એમની પહેલી નવલકથા છે. પણ પછીથી જે ભગવતીભાઈ લખે, સમય દ્વીપ, ઉર્ધ્વ મૂળ ઓગણીસો એક્યાસીમાં અને અસૂર્ય લોક ઓગણીસો સત્યાસીમાં, આ એમની પ્રશિષ્ટ કહી શકાય એવી નવલકથા છે. ઉર્ધ્વ મૂળ માટે એમને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ મળે. બે હજાર પાંચમાં એમણે નિર્વિકલ્પ નામની એક નવલકથા પણ લખી. સાહિત્ય ક્ષેત્રે મળતા પુરસ્કારો, ઓગણીસો સત્યોતેરમાં એમને કુમારચંદ્રક મળે, ઓગણીસો ચોર્યાસીમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો અઠ્યાસીમાં દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર, બે હજાર પાંચમાં નર્મદ સુવર્ણચંદ્રક, બે હજાર સત્તરમાં ગુજરાત સાહિત્ય અકાદમીનો સાહિત્ય રત્ન પુરસ્કાર, બે હજારની સાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એમને ડિલીટની પદવી માનાર્હે આપે છે. એ ઉપરાંત એમને દર્શક પુરસ્કાર નવલકથા માટેનો મળેલો છે, ગઝલ માટે કલસ કલાપી પુરસ્કાર મળ્યો છે, સ્વામી સચ્ચિદાનંદ પુરસ્કાર મળ્યો છે, પત્રકારત્વ ક્ષેત્રે અપાતો નચિકેતા પુરસ્કાર મળ્યો છે. તો આ જીવન કવન, અને કોઈ એવું પૂછે કે એમના મહત્વના પરિબળો કયા એમના પર પ્રભાવ પાડનારા, તો સુરત મુજ ઘાયલ ભૂમિ એ નામે એમણે આત્મકથા લખી છે અને સુરત અને તાપી એમની કવિતાઓમાં પણ વારે વારે તમે જોઈ શકો છો. આ ભગવતીભાઈ સામવેદી બ્રાહ્મણ પિતાના પુત્ર, નાનપણથી જ આંખની તકલીફ, નજર ધીરે ધીરે ઝાંખી થતી જતી હતી, જે તમે અસૂર્ય લોક નવલકથામાં જોઈ શકો છો. તો એમને એમણે કહ્યું છે સમય દ્વીપની અંદર કે જો હું હરગોવિંદ શર્માનો દીકરો ન હોત, સામવેદી બ્રાહ્મણનો દીકરો ન હોત, અને જો મેં આધુનિક જગત ન જોયું હોત, બે જગત વચ્ચેના મૂલ્યોના સંઘર્ષની વચ્ચેથી ન પસાર થયો હોત, તો કદાચ મેં સમય દ્વીપ અને અસૂર્ય લોક જેવી નવલકથા ન લખી હોત. એટલે એક વ્યક્તિના પોતિકા જીવનનો જે સંઘર્ષ છે એ નવલકથાના રૂપે કેવી રીતે આવે, તો કયા પરિબળો સર્જક પર પ્રભાવ પાડે, એમના ઘરની આસપાસનું વાતાવરણ, ચંદ્રશંકર શુક્લ, ગણેશ મંદિર ગોપીપરામાં એ જ્યાં રે ત્યાં, આ આખા જૂના સુરત, બાજુમાં જ શાસ્ત્રીય સંગીતના જાણકારો જયંત શાસ્ત્રી અને શરદ શાસ્ત્રી, મહાદેવ શાસ્ત્રીનું ઘર, આ બધા જ પરિબળોએ ભગવતીભાઈનો સર્જક પિંડ ઘડ્યો અને એ સર્જક પિંડના પરિણામરૂપ કેટલી બધી કવિતાઓ, કેટલા નિબંધોની અંદર સુરત વણાયેલું છે. સમયદ્વીપનો નીલકંઠ, જે સંક્રાંતિ કાળના સંતાન આપણે એને કહીએ છીએ, સંક્રાંતિ કાળનું સંતાન, જે દ્વિધાના દ્વીપ પર ઉભેલો છે, એ દ્વિધા ભગવતી કુમાર શર્મા નામની વ્યક્તિની પણ હતી. એક બાજુ પ્રકાંડ સામવેદી પંડિત એવા પિતા અને એનું આ સંતાન, જેને આજનું શિક્ષણ લેવું છે, આજનું ભણવું છે. ભગવતી કુમાર શર્માના ઓગણીસો ત્રેપનમાં જ્યોતિબેન સાથે લગ્ન થાય છે. ઓગણીસો પચાસમાં એમણે એસએસસીની પરીક્ષા આપી, પણ આંખની તકલીફને કારણે ભણવાનું છૂટી જાય છે. વર્ષો પછી છેક ઓગણીસો ચુમ્મોતેરમાં ચાલીસ વર્ષની ઉંમરે એ બીએ થાય છે. ઓગણીસો પંચાવનમાં ગુજરાત મિત્રના સંપાદન વિભાગમાં જોડાયા અને પછી જીવ્યા ત્યાં સુધી ગુજરાત મિત્ર સાથે સંકળાયેલા રહ્યા. તો આ પત્રકારે પણ ભગવતી કુમાર શર્માને સર્જક બનાવવામાં ઘણો બધો ફાળો આપ્યો છે. નબળી થતી જતી નજર, સામવેદી બ્રાહ્મણ પિતાનો પુત્ર, આધુનિક સાહિત્ય સાથેનો એનો સંપર્ક, આ બધાના પરિણામે મનમાં ઊભો થયેલો સંઘર્ષ સમયદ્વીપમાં પણ છે. નબળી થતી જતી નજર એમની પાંચથી સાત વાર્તાઓમાં પણ છે. અને સુરત વગર હું બીજે ક્યાંય ન જીવી શકું, સુરત મુજ ઘાયલ ભૂમિ એ આત્મકથાનું શીર્ષક પણ છે. ગઝલોની અંદર પણ, કવિતાની અંદર પણ એ સુરતને યાદ કરે છે. બે હજાર નવથી બે હજાર અગિયાર બે વર્ષ ગુજરાતી સાહિત્ય પરિષદના એ પ્રમુખ પણ રહે છે. નિબંધ સંગ્રહ એમના બહુ વધારે છે. ઓગણીસો એંશીમાં શબ્દાતીત, ઓગણીસો નેવુંમાં બીસ તંતુ, બે હજાર એકમાં ફૂલો સાથે વાત કરવાનો સમય, બે હજાર એકમાં જ નદી વિચ્છેદ, બે હજાર પાંચમાં ડાળખી પર પાંદડા, પરવાળાની લિપિ ઓગણીસો પંચાણુંમાં, હૃદય સરસા ઓગણીસો પંચાણુંમાં, માણસ નામે ચંદરવો ઓગણીસો અઠ્ઠાણુંમાં, પ્રેમ જે કશું માંગતો નથી ઓગણીસો સત્તાણુંમાં, સ્પંદન પર્વ ઓગણીસો પંચાણુંમાં. આ લગભગ એમના અનેક વિષયોને આવરી લેતા નિબંધો છે. નિર્લેપ ઉપનામથી એ ગુજરાત મિત્રની પૂર્તિના છેલ્લા પાને હળવો નિબંધ, જેની અંદર સુરતીઓની વિલક્ષણતા પણ પ્રગટ થતી અને ભગવતીભાઈની હળવી રગ, હળવી શૈલી પણ પ્રગટ થતી. આ બહુમુખી પ્રતિભાશાળી સર્જકે નવલકથા, વાર્તા, કવિતા, નિબંધ, આત્મકથા આ તમામ ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું છે અને સૌથી મોટું પ્રદાન એમનું એ પત્રકારત્વ ક્ષેત્રે. ભગવતીભાઈના માતા વાચન રસિક હતા અને પિતા નાટ્ય રસિક હતા. બાળપણથી ઘરની આસપાસનો માહોલ પંડિતોનો, ચંદ્રકાંત શુક્લ અથવા તો મહાદેવ શાસ્ત્રી જેવા સંગીત શાસ્ત્રી, સામવેદી પિતા, તો ધાર્મિક સંસ્કાર અને રુજુ સ્વભાવ એ ઘરમાંથી મળ્યો હતો. આંખની તકલીફ અસુર્ય લોકમાં અને બીજી કેટલી બધી વાર્તાઓમાં પડઘાતી આપણે જોઈ શકીએ છીએ. એટલે સર્જકના જીવનના પરિબળો કેવી રીતે એના સર્જનમાં પડઘાય એનો આદર્શ દાખલો ભગવતીભાઈની કવિતા, વાર્તા અને નવલકથા છે. ઓગણીસો પંચાવનમાં પહેલી વાર્તા પતનની એક પળ એ સવિતા નામના વાર્તા માસિકમાં પ્રકાશિત થાય છે અને ઓગણીસો છપ્પનમાં પહેલી નવલકથા આરતી અને અંગારા પ્રસિદ્ધ થાય છે. શૈશવના સ્મરણો, આત્મકથનાત્મક ભારતીય સંસ્કૃતિના સંસ્કારોની સાથે સાથે મહાપુરુષોએ પ્રબોધેલા જીવનના મૂલ્યો, આદર્શો અને ભાવનાઓથી રસાયેલા ચિંતનાત્મક અને લલિત પ્રકારના નિબંધો એમણે ઘણા આપ્યા. એમના નિબંધોમાં વિષય વૈવિધ્ય, નિજી ભાષા શૈલી, વિચાર, ભાવ વૈવિધ્ય, એનું સમતોલ નિરૂપણ, ચિત્રાત્મકતા, સુશ્લિષ્ટતા, લાઘવ, ઇન્દ્રિય પ્રત્યક્ષતા, આ બધાના કારણે એમના નિબંધો નોંધપાત્ર બન્યા છે. એમના કાવ્ય સંગ્રહો ઓગણીસો ચુમ્મોતેરમાં સંભવ, ઓગણીસો સત્યાસીમાં છંદો છે પાંદડા જેના, ઓગણીસો પંચાણુંમાં જળહળ, ઓગણીસો પંચાણુંમાં નખ દર્પણ, બે હજાર એકમાં ગઝલની પાલખીમાં નીકળ્યા, બે હજાર એકમાં અઢી અક્ષરનું ચોમાસું, બે હજાર ત્રણમાં એક કાગળ હરિવરને, બે હજાર ચારમાં ઉજાગરો, આ એમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. એમની કવિતામાં પરંપરા અને આધુનિકતાના સંયોજનથી પ્રગટતો એક વિલક્ષણ સૂર સ્વર તમે સાંભળી શકો છો. સ્વરૂપની દૃષ્ટિએ ભગવતીભાઈએ છંદોબદ્ધ કાવ્યો વધારે આપ્યા. સોનેટ, ગીત, ગઝલ આ ત્રણેય ક્ષેત્રે એમનું મહત્વનું અર્પણ. ગઝલની કાવ્યબાની અને રચનાબંધના વિવિધ પ્રયોગો ભગવતીભાઈમાં તમને જોવા મળે. ગુજરાતી ગઝલ ઓગણીસો પંચાણું, અમારે તો શબ્દો જ કંકુને ચોખા ઓગણીસો અઠ્ઠાણું, ગઝલનો કરીએ ગુલાલ બે હજાર પાંચ, આ ત્રણ એમના મહત્વના વિવેચન અને આસ્વાદના ગ્રંથો છે. અમેરિકા આવજે ઓગણીસો છન્નુંમાં એમનું પ્રવાસ કથાનું પુસ્તક છે. બે હજાર પાંચમાં સુરત મુજ ઘાયલ ભૂમિ એ એમની આત્મકથા છે. જડબાતોડ, ક્લીન બોલ્ડ, સુપડા સાફ, દાંડિયા ગુલ આ બે હજાર પાંચમાં બહાર પડેલા એમના હાસ્ય નિબંધ સંગ્રહો છે. અયોધ્યા કાંડ, અગ્નિ અને આલોક એ એમના તંત્રી લેખોનો સંગ્રહ છે. મોહન રાકેશનું જાણીતું નાટક આષાઢ કા એક દિન, એ અષાઢનો એક દિવસ એ એમણે કરેલો અનુવાદ છે. એ ઉપરાંત ગિરીશ કર્નાડના હયવદન અને તુઘલકનો એમણે રૂપાંતરણ કરેલું. રંગમંચ માટે એમણે એને રૂપાંતરણ કરેલું. સરળ શાસ્ત્રીજી એ નામે એમણે લાલ બહાદુર શાસ્ત્રીનું સરળ જીવન ચરિત્ર લખવાની કોશિશ કરેલી છે. વાર્તાકાર તરીકે ભગવતીકુમાર શર્માની વાર્તાઓમાં ખાસું વિષય વૈવિધ્ય જોઈ શકાય છે. ભગવતીકુમાર શર્મા એટલે સતત છેક ભૂસથી પોતાની વાર્તાને મઠારતા રહેલા સર્જક. ત્રણસો ચારસો વાર્તા લખનાર આ માણસે જ્યારે આપણને વાર્તા સામે આવી સંગ્રહ રૂપે ત્યારે સવાસો વાર્તા જ આવે છે. પણ કોઈ એક ચોક્કસ સમયગાળાના મહત્વના વાર્તાકાર ભગવતીભાઈ ચોક્કસ ગણાય. એક સર્જક કઈ રીતે સતત લખતા રહી પોતાને વિકસાવી શકે એ દર્શાવવા માટે કોઈએ પણ ભગવતીકુમાર શર્માનું દ્રષ્ટાંત લેવું જોઈએ. એક આદર્શ દ્રષ્ટાંત કે જે વ્યક્તિ સતત પોતાને મઠારતો રહ્યો, ફરી ફરી અને લખતો રહ્યો. એમની બહુ જાણીતી નવલકથા ઉર્ધ્વમૂલ એ એમની મહત્વકાંક્ષી કહી શકાય એવી બૃહદ નવલકથા છે. સમય દ્વીપ નવલકથા વિશે મેં એક આખો વિડીયો મૂકેલો છે. વાર્તાકાર ભગવતીભાઈ વિશે પણ એક આખો વિડીયો મેં મૂકેલો છે.
આપણે એવું કહી શકીએ કે પત્રકારત્વએ સર્જકને મદદ કરી અને સર્જકે પત્રકાર ભગવતી કુમારને મદદ કરી. મરતાને પણ મર ન કે એવો આ માણસ એના જીવનના પરિબળો એને એના સર્જનમાં કેવી રીતે પડઘાય એના માટે તમારે એની મહત્ત્વની કવિતાઓ, દસ બાર મહત્ત્વની વાર્તાઓ અને અસૂર્ય લોક જેવી નવલકથામાંથી અથવા તો સમયદ્વીપ જેવી નવલકથામાંથી પસાર થવું પડે. પત્નીના મૃત્યુ પછી એમણે જે સોનેટ ગુચ્છ આપ્યા એ પણ એટલા જ મહત્વના. એટલે આ એક બહુઆયામી સર્જક છે જેણે લગભગ સાહિત્યના બધા જ પ્રકારમાં પોતાનું ઉત્તમ પ્રદાન કર્યું છે. પણ ગુજરાતી પત્રકારત્વ પત્રકાર ભગવતીભાઈને કદી ભૂલી શકે નહીં.